હેલો, જય માતાજી. અમે ખેતરમાં હું હાલ ઘઉં જોવા આવી ગયો છું. જો ખેતરની ઊંબીઓ તમને બતાવું હું. આ ઊંબીઓ આવી જશે ખેતરની, સરસ. ઘઉંનું વાવેતર સારું છે. ઊંબીઓ નીકળી જશે, એમાં હોળી પછી વડાવા આવી જશે. ખેતરમાં ઘઉં આવ્યા મારે આ બાજુના ખેતરમાં નથી આવી આવી ઊંબીઓ. હા, એમાં સાયકલ હોય પડી છે. બ્લોકમાં બનાવે જો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જય માતાજી. જો આ ખેતરમાં ઘઉં ઊંબી આવી જશે. જય માતાજી. આ ખેતરમાં અમે રંડા ગાઈ દીધા છે. આ બાજુ ચીકુડી હાલ વાટી દીધી છે. આ બાજુ પાળી પટી દીધું ચીકુડીનું. એક બોરો હું નાખ્યા. આ બીજો બોરો છે, ભરાઈ ગયો સારે. જો બતાવું તમને, આ પડી જાય છે એટલે પકડી રહ્યો છું હું. પેલી સારો વાટા છે ભાઈ. આ બાજુ પાળીઓ કમ્પ્લીટ સારે. મારા બ્લોકમાં બનાવે છે, લાઈક કરજો, શેર કરજો. જય માતા. સાયકલ હવે પડી છે મારું, હું લેવા આવ્યો સાયકલ. અમે અમે ઘેર જવાની તૈયારી કરું છું. પેલો બોરો કમ્પ્લીટ બધી કાઢે તો કન બોલો ભાઈ. હેડવાનો અમે હેડશું ઘેર. બાર ઉપર થઈ ગયું છે ટાઈમ. બ્લોકમાં બનાવે છે, લાઈક કરજો, શેર કરજો અને જો શેતરીનો સોયો મસ્ત થાય. હજી મારી ચેનલમાં ફૂલ સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને આવતા વિડીયોમાં બનાવી રહેજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. જય માતાજી. આ ખેતરમાં અમે રંડા ગાઈ દીધા છે. આ બાજુ ચીકુડી હાલ વાટી દીધી છે. આ બાજુ પાળી પટી દીધું ચીકુડીનું. એક બોરો હું નાખ્યા. આ બીજો બોરો છે, ભરાઈ ગયો સારે. જો બતાવું તમને, આ પડી જાય છે એટલે પકડી રહ્યો છું હું. પેલી સારો વાટા છે ભાઈ. આ બાજુ પાળીઓ કમ્પ્લીટ સારે. મારા બ્લોકમાં બનાવે છે, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી. જો બેસો સારસી મસ્ત ચીકુડીની સાર ખોય છે, જવું ખોય છે. અમારા ઘરનું લોકેશન છે. બ્લોકમાં બનાવે છે, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.